ગામની અંદર પાચા પટેલ અને પૂંજી પટલાણી રહેતા અને પાચા પટેલ એમને ઘણી જમીન હતી અને બંને જણા ખેતરમાં કામ કરવા માટે આજ એને વાડીએ આવે છે.
લીમડા ટીંગાડીએ.
ક્યાં?
બોલે આ લીમડે.
એ લીમડા નહીં, આ લીમડે.
આ ઈ લીમડે ટીંગાડીએ. આ બોલે આ કીડી હોતા ભલે ટીંગે.
ત્યાં કીડીઓ ચડતા હે.
ઈ આવ ત્યાં આવો તો કીડી છે.
હે, તમને કહું તો હાલો થોડું કામ કરી નાખ.
આવો. હાલો થોડા ટેપા ભાંગી લે.
તો તમે ખોદવાનું, હું ટેપા ભરવાનો.
આવો લે.
હે, આ પાવડો આપણો નતો ને,
આ કીધો માજો લાવ્યો.
પાડોશીનો.
થોડો બોલો.
એક હાલો કામ કરો.
આવી રીતે પાચા પટેલ અને પૂંજી પટલાણી તેમના ખેતરની અંદર કામ કરવા લાગ્યા છે. પણ કેવું કામ કરે છે?
પાચા પટેલ મારું નામ મારે છે.
પાચા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ.
એ હળ્યું લેજો કળ્યું લેજો દોતન લેજો.
હળિયું જોશે, કળિયું જોશે, જોતર જોશે રે.
રાજ મરોણો તારે કે હાકે મારું નામ મારે.
કે હળિયું જો હે કળિયું જો હે જોતર જોશે દે, રસ પરણો હાથમાં રાખી હે. પાચા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ.
હાથેથી હું હળિયું કાઢું, ઢેફા કાઢું દાદા.
હાથેથી હું હળિયું હાકું, ઢેફા કાઢું દાદા.
આ ડાબ ધરોડી તોડી નાખું, ડાબ ધરોડી તોડી નાખું, ખેતર કરું દાદા.
પાચા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ.
પાચા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ.
એ પૂંજી પટલાણી છે નામ, મારે રસોઈનું છે કામ.
પૂંજી પટલાણી છે નામ, મારે છે રસોઈનું કામ.
ક્યાં તું લઈ ગયો? મારા પેટ દુખવા મળી.
ત્યાં તમારે વાહ વાહ ભાંગું જ છો
ક્યાં હોય ભાઈ, ટાઢે બહુ ટાઢે કામ ન કરી શકતી બહુ.
ત્યાં બધું કોણ કરે તો?
ઘરનું તો કરવું જ પડે કે ઘરનું કરો તો તો ઘરનું નથી કરે એમ.
કાંઈ નહીં કરે. ઠામડા કોણ ધોતું?
એ તો ક્યાં લાવો ધોવા પડે કીધું છે.
ઠેક હાલો, એક એક ઉકલ લઈ.
હવે ખાય નહીં
ના ના, હજી વાર છે.
એટલે
કેટલા વાગ્યા? હજી વાર છે.
વાત તો તું ભાંગવા મળી જવા એક કે ઢેપો ન પડ્યો રે હો.
હા હા, હાલો, એક ઉકલ લઈ લે. હા, હવે હાલવા મળો,
હા, આયા બરકા કરે બરકા કરી
હાલો.
હાલો, એટલે પાવડો કીધો લઈ લો. પાવડો બાકી
પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. હે પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. હળિયું જોશે, કળિયું જોશે, જોશે જોશે બે. આ રાસ મારા હાથમાં હું તો હાકું. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. એ હાથે હું હળિયું હાકું, ઢેફા કાઢું દાદા. એ દાબ ધરોડી તોડી નાખું, દાબ ધરોડી તોડી નાખું, ખેતર કરું તાજા. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ.
હું બીડી પી લઉં
આને બીડીના લખણ નથી ગયા, પણ આખા દીને કેટલી પી જાવ?
કઈ જોડે બીજે ખાલી
ત્રણ જોડી. ઓછી પીઓ, વેલા મરી જાહો.
મરી લાવો. હારું, તું કઈ લઈ ના પીલો ને, કામ તો બધું મારે કરવું પડે,
ત્યાં બધું કોને કર્યું કામ?
પણ ઘરનું કામ તો કરવું જ પડે ને તારે.
ઘરનું કામ ને આ શેઠા વાળા આ બધું હરખું કર્યું કોને કર્યું? તમે કર્યું કે તમારી માં કરવા આવી હતી?
એ તો મેં કર્યું તારી માં લે મામૂલો લાગી, મામૂલો લાગી.
લે, એક તો ઘરનું બધું કામ કરવાનું, લુગડા ધોવાના, રાંધવાનું, ઠામડા ધોવાના, એ તો તમે ધો ક્યાં છે
તમે મા કોને માં મામૂલો હે
તમારી તમારી એટલે તમારી માં એ મારી માં નહીં,
કોદાળી ભેગા આગળ પાણી
મારે હા હું એ મારી માં ન થાય.
પાતો તમારી માં કીધું
તમારી માં કહું ને.
કે મારી માં કામ કામ કરવા
હા, પણ તમારી માં નહીં, મારે હા હું બસ.
તો મારા માં કામ કામ કરવા તું એને કહી દે
કોને તો હું શું કામ દઉં?
તારી તો વાત છે, તો હું કેમ કામ કરવા આવે?
ઠેક હાલો હવે.
હાલો ખાય ખાવું નહીં
હું આ બીડી ઓલવાઈ ગઈ તમારી.
એક જ નહીં તો ખાઈને ભેગું
ના ના, હજી એક ઉથલ લઈ લે.
તો કરતી નથી. હા પડે
ઓલવાઈ ગઈ.
હા તો મામા એટલે જા તે કોઈ કે ભર્યું ના આવે આ નહીં રહે.
આ તમે આંકવામાં હાલો.
હાલો
પાચા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. હે પાચા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ.
કેમ ખાલી ખાલી હું આયા જાવ કે ટેકો ભાંગ્યો ને કોણ આવા માથા પરના કેવા ઢેફા રહ્યા.
આમાં ક્યાં ઢેફા રહ્યા તમે જુઓ.
તો મેં કીધું હવે આયા વાત ખાલી ખાલી આયા
ઠેક હાલો, ખાઈ લઉં.
ખાય એટલે બધું હાલો ભૂખ લાગી બહુ.
ભૂખ લાગી? સવારમાં સિરાવીને તો આયા હતા.
એ પણ તું હું નહીં તે
બે રોટલા કોને ખાધા? ના ના,
પણ તું ને ખાવા દીધું રાહ પાન કાઢી મૂક્યા રાહ વાટવાની
ઠેક હાલો, અહીંયા તમારો પાવડો.
એ તમારો ભાવ અમારા ને ભાત પાત આવે.
તો ટિફિન તમે લઈ આવો.
હા તમે લીધે દાદા ક્યાં બેહું? ત્યાં લીમડા બેસી
તે ના બે
અહીંયા કે મને બાવળા કે બેહું?
ન્યા નો બે એ શેઢા વાળા બાધે પછી આપણે હારે.
હા એ તો ત્યાં બે. હા અહીંયા પાડોશી કામ કરે, આ પાડોશી હારા એ પાડોશી બધા બાતે એવા છે. તો તમે એમ કીધું ને કે હા ના લઈ લઈ લો લઈ લો તું ખાઈને આવી
આયા લઈ લો ને. મારે ક્યારે
અરે ક્યારે છે મને કઈ ખબર નથી એ ક્યારે છે મારું નામ દશમ છે.
આજ લાવી એને બનાવી
આવી રીતે પાસા પટેલ અને પૂંજી પટલાણી તેમના ખેતરે રોંઢો કરવા બેઠા છે અને રોજકા ગામથી રબારણ્યું મહિડામાં માવો ભરી અને રંગપુર તરફ વેચવા માટે જાય છે. હવે એ રબારણ્યું ધીરે ધીરે ચાલ્યું આવે છે.
કેમાં ઘી ગમડું ત્યાંથી ઉગ્યો.
આજ રોજ કાકા મેથી રબારણું હાલ્યું રે આજ. કોને ચાલ્યું રંગપુરમાં જાય. રોજ કાકા મેથી રબારણું હાલ્યું રે આજ.
ઓને આલ્યું ઈ તો રામપુરમાં જાય. એ રોજ કાગામથી રે રબારણો ચાલ્યું રે.
અમારે જાવું છે માવો વેચવા રે આજ. કોને જાવું મારે રંગપુર મોજાય.
ઓને જાઉં મારે આ માવો વેચવા તા, મારે જાવું છે માવો વેચવા રે.
કાકા મેથી રબારણું હાલ્યું રે આજ. કોને જાવું મારે રંગપુર મોજાય. આજ રોજ કાકા મેથી રબારણું હાલ્યું રે આજ.
કોને જાવું મારે એ જ રંગપુરની માય.
રોજ કાકા ફીરે રમણીઓ આવ્યું.
અમારે જાવું છે માવો વેસવારે યાર. અને જાવું મારે રામપુર મોજા. આજ અમારે જાવું છે માવો વેસવારે યાર.
અને જાવું મારે એક રામપુરની માય. અમારે જાવું છે માવો વેસવારે.
અરે બોલ રૂપલી, અત્યારે બહુ તડકો તપી રહ્યો છે, તો ચાલો આપણે ઓલા ઝાડની નીચે બેસી અને વિહામો લઈએ અને આપણી ગોળીમાં માવો છે તે માવો ખાઈએ. હાલો હાલો.
કોને તે ભાઈ ખાવું ખાય ને કાંઈ નહીં, તમે ખાઈ લો ને.
બહુ થાકી ગયા, પણ થાક કેવો લાગ્યો.
હું શું કહું, તમે ખાઈ લીધું હોય ને તો પાણી ભરી આવું ઓલા કુવેથી, અને સામે ઓલી બેન બેઠ્યું ને એના આગળ જાતી આવું અને બે બોલા વાત કરતી.
ખાવ ખાવ માવો ખાવ ને. એવા જોઈને બોલા કેટલી નાખી.
એ ભાઈ નહીં ખાવું.
ભાઈ થોડી ખીર ખાય આને બોલે છે.
પાણી પીવું છે કે એમને વહી જાવ?
તારા બહુ
એટલે કુવામાંથી લાવું કે ડાર?
ના કોનું લાવજે, તારનું આટલું ન હોય ઊનું. આવું છે ને
જા ભાઈ, ખાવા ના પાડે,
ના પાડી
ના પાડે, તમારે નથી ખાવું, ભાત આવશે. હા, આ પાણી હવે પી લેજો તમે.
થાકી ગયા, ભૂખ કેટલી લાગી.
પણ ના હું કામ છે તારે?
આવો, તમને ન ખબર પડે. એ જય શ્રી કૃષ્ણ બેન,
એ જય શ્રી કૃષ્ણ. આવો બોન આવો.
સારું છે?
અરે બહુ સારું, તમારે કેમ છે?
પાણી બાણી પીધું?
પાણી પીવાનું છે, લાવો પાણી પી લઈએ. કેમ બેન?
બહુ તરસ લાગી હતી બેન,
હેઠા મોઢે ન રહેવાય ને, પાણી પીવું પડે.
પીવું પડે, હાચી વાત.
લે બોન, આ માવો ખા.
પેલા પાણી દેજે, આમ જોઈ લો.
હાલ બેન, હું આ તું ખાજે.
અને તારા ભાણિયાને ખવડાવજે હો બોન.
અરે આ બેન, ભગવાનની દયાથી બધું સારું છે, લીલી વાડી છે, પણ બેન મારે શેર માટીની ખોટ છે.
હું વાત કરે બેન, તારે સંતાન નથી કઈ?
હા બેન. ના બેન.
હા, તો બોલ, હું તને કહું ને સાંભળે તું. તું આજથી બાધા રાખજે રામાપીરની, રણુજા હાલીને જવાની. અને આજથી નવ મહિને તારા ઘરે દીકરાનો જન્મ થશે. પછી તે દીકરાને લઈ અને તું રણુજા એની બાધા પૂરી કરજે.
એ ભલે બેન, જો મારા ઘરે દીકરાનો જન્મ થશે તો હું એના દર્શન કરવા જરૂર રણુજા લઈ જઈશ.
જ્યાં તારી બાધા પૂરી થશે હો બેન.
તો હાલો બેન, હું જાઉં. તમારા પટેલ ખાવા બેઠા છે, હમણાં ખાઈ લેશે પછી રાડ નાખ.
હા, એ આવજો બેન, ઓછું કહેજો ખાઈ જાય.
એ આવજો. એ જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ બેન. હે બેન રૂપલી, તો આપણે વિહામો લઈ લીધો છે, તો ધીરે ધીરે આપણે રંગપુર તરફ ચાલતા થઈ.
કોણ? કોઈને દેવાય નહીં. તેને હમણાં ભાત આવશે, એ ખાઈ લે. તમને હું એ કાંઈ નથી, પ્રસાદી છે, તમારે ન ખવાય. ના ના, ભગવાન ના પાડે.